Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો વાગી ગયા સવા છ અને આ બાજુ ખાર ખોખરો નવા વર્ષનું કાઢવાનું, એટલે કાકી ઘરમાંથી બધું હું કહેવાય ને પપ્પા, આળસ નીકાળીને મૂકી આવવાની બહાર જઈ.
આળસ. હમ.
ચંપલ પહેરવા પાપુ હવે ગળ્યો જજો.
ઘરમાંથી તાવ તળિયો, રોગ રળિયો.
માટલી લે, ખૂબ આટલું પકડજો, હું આમ કચરો મેં ભરું અંદર માટલા.
જો ભદ્રાવતી જો ચંપલ પહેરે.
નહીં ખખડાવું દાડા.
કકડાવી નાખીએ તો.
ચાલે તો.
જબરું નાટક.
દાદી ભૂલી ગયા તો.
દાદી ભૂલી ગયા કે કદું તો કે રાતે કાઢવાનું.
ના, દાદી મમ્મીએ કાલે એમ કીધું કે કાલ કાઢવાનું હતું, દાદીને એમ કે કાલે કાઢવાનું એમ.
એ લઈ ચાલશે જા.
તો કાર ખોખરું મૂકીને આવી ગયા ત્યાં છ વાગે.
કે આ વળતા થયા. છ વાગે હા ઉગી ગયા અને ઉઠી ગયો.
કોમેડી થઈ ગઈ આ તો નવા વર્ષમાં દાદીએ કોમેડી કરી.
કોમેડી કરી, નવા વર્ષની નવી કોમેડી.
કોઈ નહીં, તો હું તો હોઈ જાય અને કાકીને કામ કરશે. થોડી વાર પછી ઉઠીશું. તો સાડા છ થઈ ગયા અને હવે હું ઉઠીને નીચે જવાની તૈયારી કરું ને આ બાજુ પપ્પા વદરા પકાડો. Good morning, good morning.
Good morning. ને આવો બંડી વાળો.
ચાલે એ તો
લો, નીચે આવો.
આવું. આ બાજુ બધા રંગોળી કરો.
પદરા બધા આ ઊંચી આવી અને ઓમ જાય એમ.
હા,
ઓમથી આવે ને ઓમ જાય ઓદરા.
હમ.
ઓ ગરો ગરો ઓમથી. મમ્મી.
તો હું નહીં ધોઈને તૈયાર થઈ ગયું. આ બાજુ જીતા કાકા બેઠા. જીતા કાકા, સાલ મુબારક.
સાલ મુબારક.
પપ્પા, સાલ મુબારક.
મને તો પછી ગઈ છે સાલ. અત્યારે આવો બંડી વાળો ઓદરા.
સાલ મુબારક કાકી.
સારું બહાર.
મમ્મી તો નાવા જઈએ. તો હું હવે કરું રંગોળી. ચો જઈ ગાડી ચાવે?
આપણે નહીં ધોઈએ ને પછી સાલ મુબારક કરવાનું.
પણ મેં તો નહીં લીધું ને.
આપણે વીડિયો બનાવવાનો બનાવીએ.
તો હું હવે રંગોળી કરવા બે તો રંગ લેવા જાઉં, ગાડીમાં પડ્યા રંગ.
આ બધા વિડીયો ઉતારે જો.
તો કલર લઈ લીધા. દાદી આયા. દાદી ફોટો નહીં પાડતી, ફોટો નહીં પાડતી.
હા,
બોલો, સાલ મુબારક.
સાલ મુબારક બેન.
હા, બધાને કહી દો સાલ મુબારક.
સાલ મુબારક કુવા બેન, સાલ મુબારક કુમુદ બેન, સાલ મુબારક.
હમ હવે રંગોલી કરું ને.
રંગોળી પૂરો સારું, અમુક પાણી સરસ.
હમ તો ચલો હવે રંગોળી કરી દઉં, મળીએ આગળ. તો પોણા બાર થઈ ગયા. આ બાજુ બધા જમવા બેઠા. આજ તો આવી ગયા. આ બાજુ ભવ્ય બેઠી ને આ બાજુ અમારું ઢીંગલું અનાયા સ્ટેચ્યુ થઈ ગયું. તો ભજીયા બનાયા, પાપડ બનાયા, ભાત, લાપસી, રોટલી અને શાક. શેનું?
ચોળાનું શાક
શેમાં? ચોળાનું શાક. કાકી બધું ફટાફટ બનાવી દીધું. આ બાજુ બીજા કાકી બેઠા બાર વાસણ ઘસવા માટે. તો ચલો હવે બધા આવી જાય એટલે જમી લે. તો સવા ચાર થવા આયા ને આ બાજુ બધા તૈયાર થયા જવા માટે. આમ આ બાજુ બધા બાર તૈયાર થઈને બેઠા. મલાઈમાં જવાનું. ભટ્ટુબેન, દાદી તો હવે પહેલા તૈયાર થઈને બેઠા.
દાદી પેલા કહેતા કહેતા નહીં હો કે હેડા એમ શું કરીએ જોઈએ જ ખરા.
દાદી તો હવે પહેલા તૈયાર થઈને બેઠા.
કહેવાનું કે હેડો એમ આવું એમ એમ નહીં કહેવાનું. જોઈ તો રહ્યા એ કેમ કહેતો જ જવાનું.
જય મલઈમાં.
હમ તો ચલો હવે જઈશું મલાઈમાં. અમે આવી ગયા મલાઈમાના મંદિરે. નહીં,
હા, મજા આવી ગઈ.
હજુ તો મજા કરવાની
બાકી રહી જઈએ.
તો આ મલઈમાનું મંદિર.
તો આ મલઈમાનું જૂનું મંદિર અને આ બાજુ બધા બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરેલી. અહીંયા ગણપતિ દાદા અને અહીંયાથી બાર જ્યોતિર્લિંગની સ્થાપનાની શરૂઆત થાય. અહીંયા ઉમિયા માતાજી, અહીંયા મલઈમાં અને અહીંયા અંબાજીમાં. પછી અહીંયાથી જ્યોતિર્લિંગ ચાલુ થાય. અને અહીંયા હનુમાન દાદાનું મંદિર અને આ બાજુમાં તળાવ. આખું તળાવ વાળો એરિયા, આખું તળાવ ભરેલું. પહેલાં અમારા આ બાજુથી આવવાનો રસ્તો હતો શોર્ટકટ વાળો. અને ભટ્ટુબેન હવે રમવા માંડ્યા. તો દર્શન કરી લઈએ, પછી મળીએ. મલઈમાના મંદિરની સ્થાપના થઈ હતી ઓગણીસ પાંચ ઓગણીસો ને તોતેરમાં. ત્યારે ખાલી આટલું નાનું મંદિર હતું, એના પછી આ મોટું મંદિર બનાવેલું. તો મલઈમાન મંદિરે જઈને આવી ગયા ઘરે. અને પપ્પા અગરબત્તી ચમ કરી?
આવે સુગંધ જોજે.
આ બાજુ બધા બેઠા અને સાડા પાંચ વાગ્યા.
સુગંધ આવે ને? આમ આમ નહીં આવતી હાથમાં.
તો હવે કપડાં બપડા ચેન્જ કરીને નવરા થઈ જઈએ, નહીં કંટાળો
હા, આમાં સુગંધ આવે.
આવો થોડી.
દિવાળીની મીઠાઈ ખાઈ લીધી.
કેટલી ખાધી તમે?
તો બધી એમાંથી એક એક લઈ લેવાનું. બધા જેટલા પેકેટમાં એક એક લઈ લેવાનું.
આ બાજુ શું કરો?
ચલો, ચા બનાવી છે, પીવી છે તમારે?
ના, આજ તો શાક નહીં બનાવવાનું, રોટલી બનાવવાની.
આજ તો શાક નહીં બનાવશું. એટલી એટલી રાહત આજે, એટલી રાહત.
હો, તો ચલો હવે મળીએ આગળ. કપડાં બપડા બદલી ફ્રેશ થઈ. આ બાજુ દાદી બેઠા. દાદી, મજા આવી? જઈને આયા ને હવે
જબર ફોટા પાડ્યા હો, બહુ ફોટા પાડ્યા.
શાંતિ થઈ ને હવે ફોટા પાડી?
લીલામાને રહેવાના.
હવે
હા.
નવ વાગવા આયા.
હા, બસ.
આ બાજુ બધા જમવા બેસી ગયા. આજ તો ચો શાક, હા એટલે સબ્જી સબ્જી લાયા બહારથી, ખીચડી રોટલી ઘરે બનાવી અને બધા જમવા બેસી ગયા.
દેશી ભાષામાં ચો સાત એટલે બેસો.
બીજી હરોળમાં આવો, શું કહેવાય પેલું, આ બીજી પંગતમાં.
Second line, second line. હા, બેસો બેસો, જગ્યા.
તો ચલો જમી લઈએ.
હા, હું થઈ રહ્યો.
તો આજના વિડીયોને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.